અમારા સન્માનની સાથી એવા જિલ્લા પ્રમુખ શ્રી ભાવનગર જિલ્લા કોંગ્રેસના તમામ ફ્રન્ટલ અને સેલના સૌેવાન સાથીઓ ભાવનગર શહેરના પ્રમુખ શ્રી વિરોધ પક્ષના નેતા મંચ પર ઉપસ્થિત કોંગ્રેસ પક્ષનો રાહુલ ગાંધીજીના શબ્દોમાં કહી રીતે એક એક બબ્બર શેરલી મારી બહેનો માતાઓ વડીલો યુવાન દોસ્તો અને ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ શ્રી ભાવનગરના પોતાના ભાવનગરના આગવા અને ભાવનગર શહેર અને જિલ્લાનો જેમનો સૌથી વધારે જેમની પર અધિકાર છે એવા માનનીય અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજી આ તમામ મનવૈયા મિત્રો પોલીસના સાથીઓ જે સાથ સહકાર આપી રહ્યા છે અને આ તડકામાં ઉભેલા આપ સૌ મીડિયાના મિત્રો આજે આ તમારી વચ્ચે હું અમદાવાદથી એટલા માટે અહીં આવી ઉપસ્થિત રહ્યો છું કે તમે જે વિસ્તારમાં રહો છો એવા જ અમદાવાદ શહેરના કોઈ વિસ્તારમાંથી મારા ઘરે કોઈક માતા એ રસોઈ માટે આવે છે તમે જે વિસ્તારમાં રહો છો જે ચાલીમાં ઝુંપડપટ્ટીમાં ગરીબ વિસ્તારમાં એમાંથી જ નીકળેલા કોઈ કડિયા મજૂરે એ મારું પોતાનું મકાન અને ગુજરાતની વિધાનસભાનું મકાનની સ્થાપના એને કરી છે એ બિલ્ડિંગના પાયામાં લોહીને ફરસેવો એક મજૂરનો છે તમારી વચ્ચે એટલા માટે આવું છું કે ભાવનગર મ્યુનિસિપલ કમિશનરની જે કચેરી છે એના પાયામાં જે ઈટ છે એ ઈટોના ભઠ્ઠામાં તમે લોકો કામ કરો છો તમારામાંથી કોઈ ચંતર પ્લાસ્ટરનું કામ કરે છે કોઈ ઈટોના ભઠ્ઠામાં છે કોઈ કેમિકલની ફેક્ટરીઓમાં છે કોઈ ખેતમજૂરી કરતા કરતા દાદા સિહોરના કે ઘોઘાના કોઈ ગામમાંથી વર્ષો પહેલા આવી રીતે તમે વસ્યા હશો આ તમારા શ્રમ અને તમારી કાળી મજૂરી અને તમારા પરસેવાના કારણે આ ભાવનગર છે ગુજરાત અને નામના રાષ્ટ્રનું નિર્માણ થયું છે આ તમામ શ્રમિકોને ચાલીઓ પટ્ટીઓ આ તમામ લોકોને હું વંદન કરું છું તમારા પરસેવાને હું સલામ કરું છું આજે જે સરકાર નિર્ભર બનીને તમારા આશિયાના તમારા ઝૂંપડા તમારા કાચા ને તમારા પાકા મકાનો તોડવા તૈયાર થાય છે એ સરકારને આ મંચ ઉપરથી યાદ અપાવીએ કે છેલ્લા છવ્વીસ વર્ષથી વારંવાર આપેલી નોટિસો છતાં આ મકાનો છવ્વીસ વર્ષ ઉભા રહ્યા એ અમારા પ્રદેશ પ્રમુખે વકીલ તરીકે સ્કેલ આવી આપ્યો એ શક્તિસિંહજી ગોયલજીના કારણે ઉભા રહ્યા છે અને એક તરફ કોંગ્રેસ પક્ષની ટીમ અને વિચાર જે ગરીબો શ્રમિકો મજદૂરોને મકાન બાંધી આપે છે અને મકાન તૂટતા હોય તો હાઈકોર્ટમાં લડીને સ્ટે લઈ આપે છે અને બીજી તરફ આ ભારતીય જનતા પાર્ટીની સરકાર જે સિત્તેર કરોડ ખાસવા તૈયાર થઈ છે શેના માટે તો તમને બેઘર કરીને તમારા ઝૂંપડા તોડવા માટે ઓ અમારો પણ એક સંકલ્પ છે તમારી એક એક વ્યક્તિની જ્યાં સુધી સંઘર્ષ કરવાની આંદોલન કરવાની લડવાની તૈયારી હશે ડોક્ટર સાહેબ આંબેડકર આપેલા બંધારણના રસ્તે ત્યાં સુધી તમારા એક પણ મકાનની કાકલી ના ખરે એના માટે જે પણ મહેનત કરવાની છે મહેનત કરવા અમે તમારી સાથે તૈયાર છીએ એક જ વાત એક જ માંગ કે અમારું એક પણ મકાન કોઈ પણ સંજોગોમાં તોડવામાં આવે નહીં આ પહેલી પણ એક કોઈ કારણસર એક પણ મકાન તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થાની વાત કરો વૈકલ્પિક વ્યવસ્થાની વાત નહીં થાય તમારો એક પણ મારા સહિત નથી એ વાત તો પણ સંકલ્પ કરવાના આજે મને બરાબર યાદ છે કે બે હજાર ચૌદ ની ચૂંટણી પૂર્વે આ દેશના પ્રધાનમંત્રી પદના એ વખતના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ નરેન્દ્ર મોદી એ ચૂંટણીની સભાઓમાં કહેતા કે ભારત ભૂમિમાં આવતા પાંચ થી દસ વર્ષની અંદર એક પણ માણસ એવો છે નરેન્દ્ર મોદી કે મકાન નહી હોય પણ દસ વર્ષ નું શાસન જોઈએ ગુજરાત નું ત્રીસ વર્ષ નું શાસન જોઈએ તો ગરીબો વંચિતોને મકાન આપવાનું તો ઠીક કોંગ્રેસે ગરીબોને મકાન ફાળવવા માટે બનાવેલી યોજનાનું અમલીકરણ કરવાનું તો બાજુ પર આવ્યું વીડી વીડીને સુરતમાં વડોદરામાં રાજકોટમાં પોરબંદરમાં જામનગરમાં ગાંધીનગરમાં પાલનપુરમાં આણંદમાં ગરીબોના મકાન તોડવા સિવાય આ સરકારે કોઈ ધંધો કર્યો નથી અને આ તમારી આ રહેણાંકની જગ્યાઓ આ તમારા વિસ્તારો એટલા માટે ઉજવવા માંગે છે કે ની નામની કોઈ કંપની બોલો છે ઝૂપડ પટ્ટી અને તમારા ચાલીઓના મકાન તોડી એની કેના પાણી પેલી નિરમા કંપની વાળો ભાઈ એ પોતાના અંગત નફા માટે વાપરે એના માટે મ્યુનિસિપલ તંત્ર એ નિમા વાળાની ચાપુસી કરવા તૈયાર થયું છે કમલમ ના ને ભાજપના ઇશારે કેવું પડશે કે ઉદ્યોગો કોંગ્રેસની સરકારમાં પણ હતા સ્વતંત્રતાનું આંદોલન ચાલતું હતું ત્યારે પણ મીલો હતી અમદાવાદ શહેરમાં સુરતમાં કોઈ ટાટા હતા કોઈ બિરલા હતા અમૂલની સ્થાપના પર ના દોઢસો થી વધારે યુનિટો રાજ્યના ઔદ્યોગિક વિકાસ માટે કોઈ ઉભા કર્યા કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસે કર્યા કોંગ્રેસ પક્ષે કર્યા પણ ઉદ્યોગો સ્થાપવા અને ગૌચરો ખતમ કરવા ખેડૂતોની મરજીની વિરુદ્ધ એમની જમીનોમાં રસાતાળ કરવું અને ગરીબોના ઝુંપડા તોડવા એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારેય હતી નહીં એવી કોંગ્રેસ પક્ષની નીતિ ક્યારેય લેશે નહીં અને એટલા માટે ફરી ફરીને મારી વાતને દોહરાવું છું મ્યુનિસિપલ તંત્ર શહેરના કલેક્ટર ગાંધીનગરમાં બેઠેલી સરકાર એ સમજી લે કે ગરીબ માણસને વૈકલ્પિક વ્યવસ્થા નહીં મળે તો કોંગ્રેસ પક્ષ ડંકાની ચોટ ઉપર સંકલ્પ કરવાનો છે

તમારો મુદ્દો એ અમારો મુદ્દો તમારું આંદોલન એ અમારું આંદોલન એ એટલા માટે કે જે માઈક પકડીને અત્યારે ભાષણ કરું છું અને મીડિયાના મિત્રો મોબાઈલ મારે કેમેરામાં જે રેકોર્ડ કરી રહ્યા છે આ માઇક આ મોબાઈલ આ કેમેરો એ પણ કોઈ ફેક્ટરીમાં બન્યો છે અને ફેક્ટરીમાં તમારા જેવા કોઈ મજૂરોના પરસેવાથી બન્યો છે એટલા માટે આ ગરીબોની વંચિતોની લડાઈ અમે કોઈ સંજોગોમાં પણ નથી તમારી સાથે આજે પણ છીએ આવતીકાલે પણ હોઈશું એ વાત નહીં પાકી ખાતરી અથવા તમારી વચ્ચે ઉપસ્થિત થયો છું લાભુ ન કહેતા આપ તમામ લોકો ઈમાનદારીથી નિષ્ઠાપૂર્વક બરાબર તાકાત લગાવીને લડો આપણી એક જ માર્ગ અમને અહીંથી ખસેડશું નહીં અને ખસેડવા હોય તો પાકા મકાનવાળી વસાહત કોલોની બનાવીને આપો અમે આત્મસન્માન વાળા ગૌરવ પૂર્વક જીવવાળા છીએ રોડ ઉપર આપણું મકાન તોડી આપણને રસ્તે હજારતા કરી દે એ માનવી જીવન ન હોઈ શકે આ દેશ ની સુપ્રીમ કોર્ટે અનેક ચુકાદા માં કહ્યું

لڑے کہ <overstire> <emote> <och Done> <imurity> લો યે ધરતી આપણે આપી નહી તુમ્હા બાપ કે